સુભાનપુરામાં ચારેબાજુ પાણી ભરાયા છે. સ્કૂલવાનમાં વિદ્યાર્થીઓ ફસાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને પરેશાની ભોગવવી પડી રહી છે. વડોદરા મહાનગરપાલિકા સામે લોકોએ બળાપો ઠાલવ્યો છે. 3 ઇંચ વરસાદમાં પણ જળબંબાકારની સ્થિતિ અહીંયા ઉદ્ભવી છે.
ચોમાસું વડોદરાના તમામ રહીશો પાણીમાં તરતા શીખે એની માટે 60 કરોડ રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીના નામ પર વાપર્યા છે. એ વાપરેલા પૈસાને જ અમે આ પાણીમાં કદાચ શોધીએ છીએ કે કદાચ એકાદ નોટ મળી જાય, કારણ કે શરમ આવી જોઈએ કે આટલા નાના જરીક અમથા વરસાદમાં જો ઘૂંટણસમા પાણી આવી જતા હોય, લોકોના ઘરમાં પાણી આવી જતા હોય, તો આ કોર્પોરેશને ડૂબી મરવું જોઈએ, સત્તાધારી પક્ષે ડૂબી મરવું જોઈએ. અને આ રીતની પરિસ્થિતિ આજે છોકરાઓ સ્કૂલમાંથી નીકળતા અટવાઈ ગયા છે, વડીલો અટવાઈ ગયા છે, લોકોને હોસ્પિટલ જવાનું છે, અહીં જવાનું છે, ઓફિસના કામથી જવાનું છે, ચારે બાજુ એક તો પાણી જ પાણી છે અને એમાંય પાછા રોડ પર ખાડા છે, તો કેટલા લોકો ખાડામાં પડીને બિચારા પડે પણ છે. તો આ કોર્પોરેશન માટે એવોર્ડ સમાન છે બેદરકારીનો, લાપરવાહીનો અને નિષ્ફળતાનો. અને આ એવોર્ડ તમને સન્માનિત છે વડોદરા તરફથી, વડોદરા મહાનગર સેવા સદનને, કે ડૂબી મરો ચુલ્લુભર પાણીમાં. પાણી તો આવી ગયું, ખાલી ડૂબવાનો વારો છે.